નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં dimpel gadhvi નામની આ લોકગાયિકાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ લાઈવ પ્રોગ્રામમાં એક જોરદાર બેવફાનું સોંગ ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ ગીતને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને દોસ્તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
કર્યો હોય, જેનું દિલ તૂટ્યું હોય, બરાબર, અને ભાઈ જે છોનું છોનું એકલા રોયા હોય એને ખબર પડે કે પ્રેમ એટલે શું. અને પ્રેમ માટે હાચા પ્રેમ માટે ગાવું હોય પણ કેવું, પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા મળે નહીં. પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા મળે. પ્રેમ એવો એક રોગ છે જ્યાં વેદની દવા મળે. લૂંટાઈ ગયા ઘણા ભાઈ, જિંદગી રાખમાં રોડે ગઈ. લૂંટાઈ ગયા ઘણા ભાઈ, જિંદગી રાખમાં. પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા.